નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નાવાકુવા ગામ ખાતે કબીર સંપ્રદાયના આશ્રમ નિર્માણ માટે હાલોલના પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય મુખ્યમંત્રીની મુલાકાતે આવ્યા છે. હાલોલ મત વિસ્તારના ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ મંત્રી જયદ્રથસિંહજી પરમાર, નાવાકુવા ગામના માજી તાલુકા સભ્ય પ્રતાપભાઈ, કબીર સંપ્રદાયના સંતો તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાતે પહોંચ્યા હતા. આ મુલાકાતનો મુખ્ય હેતુ નાવાકુવા ગામ ખાતે કબીર સંપ્રદાયનું ભવ્ય આશ્રમ બાંધકામ કરવા માટે મુહૂર્ત નક્કી કરવાનો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાલોલના ધારાસભ્ય અને તાલુકા સભ્યો પાસેથી આશ્રમના નિર્માણ તથા ગામના વિકાસ અંગે વિગતવાર માહિતી મેળવી અને રાજ્ય સરકાર તરફથી જરૂરી સહયોગ આપવા માટે હકારાત્મક સંકેત આપ્યા હતા. આ પ્રસંગે નાવાકુવા ગામ સહિત હાલોલ તાલુકાના લોકોએ ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારના પ્રયાસોને વખાણ્યા હતા. ધારાસભ્યએ જણાવ્યું હતું કે કબીર સંપ્રદાયનું આ આશ્રમ માત્ર નાવાકુવા ગામ માટે જ નહીં, પરંતુ આસપાસના વિસ્તારો માટે પણ એક આધ્યાત્મિક કેન્દ્રરૂપ બનશે. અહીં ધાર્મિક પ્રવૃત્તિઓ સાથે યુવાનોને સંસ્કાર તથા સમાજ સેવાની દિશામાં પ્રેરણા મળશે.
કબીર ભીતર અન્નક્ષેત્ર નવાકુવા આશ્રમ, એને લગભગ 5 વર્ષ થઈ ગયા છે બનાવીએ. સદગુરુ શ્રી કબીર સાહેબ સંપ્રદાયના મુખ્ય સંસ્થાપક છે, એમનો ગ્રંથ છે બીજક. અનુસાર આપણે કબીર મંદિર ક્ષેત્ર નવાકુવા બનાવ્યું છે. બીજો આપણો આશ્રમ શ્રી કબીર બોધ પ્રકાશ મંદિર કોઈવાવમાં છે, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુરની અંદર આપણો આશ્રમ છે. અહીંયા આપણે કોઈવાવમાં તેમજ અહીંયા નવાકુવા આશ્રમ દર પૂનમે પ્રોગ્રામ રાખવામાં આવે છે. અને અસંગ સાહેબને પણ ત્રણ વાર બોલાવવામાં આવ્યા, પહેલાં બે વખત બોલાવ્યા. અત્યારે પ્રોગ્રામ થયો 10મી ઓગસ્ટના રોજ દિવસના પ્રોગ્રામ થયો. હજારોની સંખ્યામાં ભક્તો એકત્ર થયા હતા. અસંગ સાહેબનો પ્રોગ્રામ ચાલ્યો 1 કલાક, 1 વાગ્યાથી 2 વાગ્યા સુધી. તેમજ બીજા સંતોનો પણ પ્રોગ્રામ ચાલ્યો અને આપણા પુસ્તકોનું પણ પ્રકાશન થયેલું છે. કબીર સાહેબની મુખ્ય પુસ્તક બીજક, એની ઉપર વ્યાખ્યા બે ભાગમાં લખી છે. તેમજ એ તદુપરાંત બે ભજનમાળાઓ છે. પહેલો ભાગ, બીજો ભાગ, ત્રણ દ્રષ્ટાંત રત્નમાળા છે. પહેલો, બીજો ને ત્રણ ભાગ છે. વિદ્યા વિજય પુસ્તક વિદ્યાર્થીઓ પર લખ્યું છે, સમાજ સુધાર લખ્યું છે. એવી રીતે અહીંયા આ પ્રોગ્રામ આપણો ચાલુ છે અને દૂર દૂરથી ભક્તો, સંતો બધા આવતા જાય છે વારંવાર.
અને અત્યારે પણ સત્સંગ ચાલુ છે. આવતી પૂનમે પણ પ્રોગ્રામ આવશે. દરેકે દરેકને પૂરા ગુજરાતમાં લાભ મળે છે, ભારતમાં લાભ મળે છે. ફક્ત ગુજરાતની જ નહીં પરંતુ મહારાષ્ટ્ર, રાજસ્થાન, એમપી વગેરે રાજ્યોમાંથી પણ અહીંયા ભક્તો આવે છે. તન મન ધનથી પુરુષાર્થ કરે છે, સત્સંગ જ્ઞાન વિચારનો લાભ લે છે. કબીર સાહેબનો બોધ કોઈ એક સાંપ્રદાયિક નથી, પરંતુ મનુષ્ય માત્ર માટે, સ્ત્રી, પુરુષ, હિન્દુ, મુસલમાન, પારસી, જૈન દરેક માટે છે. અત્યારે જે અસંગ સાહેબ આવ્યા હતા, એમને પણ ગાડી માટે 31,000 આપણને શ્રી ભીતર સાહેબને ભેટ આપ્યા છે. બીજા સંતોને પણ દાન આપ્યું અને તેમને ત્યાંથી ડાયરેક્ટ અહીંયાથી ગયા ગાંધીનગર અને એમના દર્શન માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રી પણ મળવા આવ્યા હતા. સંતોનું દર્શન કરી લાભ આપ્યો અને નવાકુવા આશ્રમમાં માજી મંત્રી શ્રી જયદ્રથસિંહ ઠાકોર સાહેબ, વર્તમાન ધારાસભ્ય, એવા પણ આવ્યા હતા નવાકુવા. એમને ફૂલહાર વિધિથી સ્વાગત કરવામાં આવ્યું. અસંગ સાહેબે પણ એમને ફૂલહારથી એમણે આશીર્વાદ આપ્યા. ભીતર સાહેબે પણ ફૂલહારથી આશીર્વાદ આપ્યા અને એમને એક શેડ બનાવવાની પણ વાત કરી છે. શ્રી અસંગ સાહેબે પણ વાત કરી છે. એવી રીતે પ્રોગ્રામો ચાલતા જ રહે છે અને સત્સંગ થતો રહે છે. દરેકે આવી રીતે લાભ લેવાનો છે. બોલો સદગુરુદેવ કી જય.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.